અત્યારે તમારી સોસાયટીની શું પરિસ્થિતિ છે?
અત્યારે વરસાદ હાલમાં બંધ હોવા છતાં બી અમારા બધાના ઘરોમાં પાણી છે અને ગટરનું પાણી બી ઘરમાં આવે છે. અનાજ પાણી બધું જ ઘરમાં બગડ્યું છે. આ કોણ કરશે? નગરપાલિકા કોઈ દિવસ જવાબ આલતી નથી કે જોવા આવતી નથી. આ પ્રશ્ન પહેલો અમારો ઉકેલ જોઈએ, બીજું કંઈ નહીં.
મકાનોમાં ભરાયેલા પાણી કેમ નથી નીકળતા?
હા, મકાનોમાં પણ આગળ જવાની એ જ નથી, પાણીનો નિકાલ જ નથી તો કઈથી પાણી ઘરમાંથી બહાર જાય? અને ગટરનું પાણી બી ઘરમાં આવે છે. લોકોને લેટરિન કરવા બી બીજાની ઘેર જવું પડે છે, બસ સ્ટેન્ડોમાં જવું પડે છે, એ બી કઈ જવાનું બોલો? એનો નિકાલ અમારે જોઈએ. નગર આ નગરપાલિકા આજે નિકાલ આવશે તો અમે નગરપાલિકા અમે નગરપાલિકામાંથી તો જ ઘરે જઈશું, લેકન અમારું ફેમિલી લઈને અમે અહીંયા નગરપાલિકામાં આવી જઈશું, બરોબર? અને વોટ તો મળે જ નહીં તમને કોઈને પણ આ વખતે. અને કેમ નહીં મળે? જ્યારે વોટિંગ જોઈતું હોય ને તો રિક્ષાઓ લઈ લઈને ઘર બાજુ આવે છે, બરોબર? પૈસા ના ખર્ચવા પડે ને એટલે રિક્ષાઓ લઈ લઈને આવે છે. તો આજે કઈ ગયા બધા? અત્યારે કોઈ જોવા નથી આવતું,
કોઈ સ્થાનિક કોર્પોરેટર, ધારાસભ્ય કોઈ?
કોઈ જ નથી, કોઈ જ નહીં. ખાલી આશ્વાસન આપીને જતી રહે છે. બધા આશ્વાસન આવીશું, સાંજે આવશે, પરમ દિવસ આવશે, એમ કરીને બધા જતા રહે છે. કોઈ આવતું નથી. અમારા ઘરમાં બધા છોકરાઓ બીમાર છે, સ્કૂલ નથી જતા, શું કરવાનું? ઓરલ ચાલે છે સ્કૂલમાં બધાને.
નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર કોઈ તમારી સોસાયટીની મુલાકાતે આવ્યા હોય એવા?
કોઈ જ નહીં, કોઈ જ નહીં. અમારી જોડે નંબર હોવા છતાં ફોન કરીએ છીએ તો હા જોઈ જઈશું. વિડીયો બી મોકલાઈએ છીએ અમે મોબાઈલોમાંથી કે તમારાથી અહીં ના અવાય તો અમારા મોબાઈલમાં વિડીયો છે તો વિડીયો જોઈને બી તમે આવો, પણ કોઈ આવતું નથી. વિડીયો દ્વારા તો આવી શકે ને એ લોકો, પણ નથી આવતું કોઈ બી. વિડીયો મોકલાઈએ છીએ મોબાઈલમાંથી, કોઈ આવતા નથી, કોઈ ઊભા નથી રહેતા.
શું નામ છે તમારું?
ભૂમિકા પ્રજાપતિ.
છે શું પ્રશ્ન છે અને તમે અત્યારે રજૂઆત કરવા માટે ક્યાં પહોંચ્યા છો?
અત્યારે અમે નગરપાલિકામાં આવ્યા છીએ. અમારી સોસાયટીમાં ઉમા સોસાયટી પંદર દિવસથી પાણી ભરાયું છે. પાણીનો બિલકુલ નિકાલ નથી, એટલે પાણીના નિકાલ માટે અમે આવ્યા છે. ગટરનું પાણી બી ઘરોમાં છે, આરો પાર પાણી ઘરમાં ભરાઈ ગયું છે, અનાજ પાણી બધું બગડ્યું છે. અમારા છોકરા બી નાના માંદા પડે છે. અમારે જવાનું કાંઈ કોઈ એનો જવાબ બી અમને સરખો આપતા નથી, જોવા બી કોઈ આવતું નથી. અમે રજૂઆત કરી કરીને થાક્યા, પણ કોઈ જોવા બી આવવા માંગતું નથી કે હા હા કે છે, પણ આવતા નથી. બસ એટલે અમારે તો એટલું જ જોઈએ કે અમારે પાણીનો નિકાલ થવો જોઈએ.
હાલ સોસાયટીના મકાનોમાં પાણી છે કે?
સ્કૂલો બી અત્યારે તો પાણી એટલું ભરેલું છે, અમારે ઘરમાંથી નીકળવું ને તો બી અમારે વિચાર કરવો પડે કે અમે કેવી રીતના જઈશું.
સ્કૂલો બી બંધ છે, છોકરો સ્કૂલ નહીં ગયો આજે.
છોકરો સ્કૂલ બી નથી જતા અમારા, અમે છોકરા સ્કૂલ બી નથી મોકલી શકતા.
ને બે અઠવાડિયા અમારે બીજાના ઘરે રહ્યા જવું પડે અમારે.
આજે તો ઓરલ હતો અમારા છોકરાને, છોરાને ઓરલ બી આજે હતું તો બી સ્કૂલ નથી જઈ શક્યા.